દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ 24 કલાક ફરજ પર હાજર રહેનાર અને લોકોની સુરક્ષાનું ધ્યાન રાખતી પોલીસ જેમના ચહેરા હંમેશા ગંભીર હોય છે તેવા જે ખળખળાટ હસતા જોવા મળ્યા હતા પોલીસ દળને શિસ્તબદ્ધ દર તરીકે ઓળખાય છે જેના ચહેરા પર હંમેશા ગંભીર હાવભાવ જોવા મળે છે અને લોકોની સુરક્ષાની ચિંતા રહે છે ત્યારે આજે સુરતમાં પોલીસ પોતાનું હસવાનું રોકી યોગા થેરાપીસ્ટ કમલેશ મસાલાવાલાએ આજે સુરતના ના ત્રણસો થી વધુ પોલીસ કર્મીઓને લાફ્ટર થેરાપી આપી હતી આ થેરાપી પછી પોલીસ કર્મીઓ માની રહ્યા છે કે જીવનમાં હસવું ખૂબ જ જરૂરી છે આજે સુરત માં પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે લાફ્ટર થેરાપી નું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ માં ત્રણસો થી વધુ પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા જેમને લાફ્ટર થેરાપિસ્ટ કમલેશ મસાલાવાલા દ્વારા લાફ્ટર થેરાપી આપવામાં આવી હતી ફરજ દરમિયાન જેઓ હસવાનું ભૂલી ગયા હતા તે પોલીસ કર્મીઓ આજે ખળખળાટ હસતા જોવા મળ્યા હતા આજે તમામ પોલીસ કર્મીઓ માટે જીવનમાં હસવું એટલું જ જરૂરી લાગ્યું જેટલું પોતાની ફરજ પ્રત્યે સમર્પિત હોવું જરૂરી છે એસીપી એમ કે રાણાએ જણાવ્યું હતું કે પોલીસની નોકરી હંમેશા તણાવપૂર્ણ હોય છે કારણ કે નોકરીનો સમય અને વાતાવરણના કારણે સારું માનસિક સ્વાસ્થ્ય જાળવવામાં અસમર્થ રહીએ છીએ ક્યારેક અમને વધારે પડતો ગુસ્સો આવે છે આજના સિઝનમાં અમે ઘણી પ્રેરણા મળી કે પોલીસ માટે હસવું ખૂબ જ મહત્વપૂર્ણ છે જેના કારણે અમે જનતાને સારી સેવા આપી શકીએ મહિલા પોલીસ કર્મી ગાયત્રીએ જણાવ્યું હતું કે અમે સતત પ્રજા માટે કાર્યશીલ રહીએ છીએ છેલ્લી વખત ક્યારે મન મૂકીને હસ્યા હતા એ પણ મને યાદ નથી આજે લાપ્ટર થેરાપી લીધા પછી લાગ્યું કે પોલીસ કર્મીઓ માટે હસવું એ ખૂબ જ જરૂરી છે લાફ્ટર થેરાપીસ્ટ કમલેશ મસાલાવાળાએ જણાવ્યું હતું કે હસવું એ

તેમના જીવનમાં ન ભૂલે ઉલ્લેખનીય છે કે તહેવાર હોય કે કૌટુંબિક પ્રસંગ હોય પોલીસ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓને તેમાં હાજર રહી શકતા નથી જે પોલીસ લોકોની સુરક્ષા માટે ચોવીસ કલાક તૈનાત હોય છે તેઓ તણાવમાં આવે છે અને તેની સીધી અસર તેમના સ્વાસ્થ્ય પર પડે છે ગુનેગારોનો પીછો કરવા અને તહેવારોમાં બંદોબસ્ત ગોઠવવામાં વ્યસ્ત પોલીસના જીવનમાંથી જાણે હાસ્ય ગાયબ થઈ ગયું હોય તેમ લાગે છે આ જ કારણ છે કે જયારે પણ આપણે પોલીસ ને જોઈએ છીએ ત્યારે તેઓ ગંભીર મુદ્રામાં જોવા મળે છે ચોવીસ કલાક કામ કરતી પોલીસ માટે હાસ્ય ફરજ સાથે એટલું જ મહત્વનું છે દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ